નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે સફેદ તલના બજાર ભાવ વિશે વાત કરીશું. તો તેના પહેલાં જે પણ ખેડૂત મિત્રોને આ ખેડૂતો માટેની ચેનલમાં જોડાવાનું બાકી હોય તે જોડાઈ જજો, જેથી મિત્રો તમને ખેડૂતોને લગતી માહિતી મળતી રહે. તો શરૂઆત કરીએ. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં 1800 રૂપિયાથી લઈને 2553 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં 2050 રૂપિયાથી લઈને 2500 રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં 2000 રૂપિયાથી લઈને 2497 રૂપિયા, તળાજા માર્કેટિંગ યાર્ડમાં 1930 રૂપિયાથી લઈને 2572 રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડમાં 1480 રૂપિયાથી લઈને 2480 રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 2640 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડમાં 1500 રૂપિયાથી લઈને 2532 રૂપિયા, કાલાવડ માર્કેટિંગ યાર્ડમાં 2425 રૂપિયાથી લઈને 2425 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડમાં 2280 રૂપિયાથી લઈને 2400 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડમાં 2000 રૂપિયાથી લઈને 2541 રૂપિયા, દાહોદ માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2400 રૂપિયા, વેરાવળ માર્કેટિંગ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 2449 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2560 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 2071 રૂપિયાથી લઈને 2650 રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડમાં 2370 રૂપિયાથી લઈને 2370 રૂપિયા, મોરબી માર્કેટિંગ યાર્ડમાં 1800 રૂપિયાથી લઈને 2470 રૂપિયા, પોરબંદર માર્કેટિંગ યાર્ડમાં 2130 રૂપિયાથી લઈને 2255 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડમાં 2250 રૂપિયાથી લઈને 2511 રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 3412 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 2446 રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2480 રૂપિયા, ધ્રોલ માર્કેટિંગ યાર્ડમાં 2170 રૂપિયાથી લઈને 2430 રૂપિયા, વિરમગામ માર્કેટિંગ યાર્ડમાં 2152 રૂપિયાથી લઈને 2353 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 2461 રૂપિયા, ધાંગધ્રા માર્કેટિંગ યાર્ડમાં 1900 રૂપિયાથી લઈને 2351 રૂપિયા, રાપર માર્કેટિંગ યાર્ડમાં 2091 રૂપિયાથી લઈને 2091 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડમાં 2050 રૂપિયાથી લઈને 2490 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડમાં 2150 રૂપિયાથી લઈને 2530 રૂપિયા, અંજાર માર્કેટિંગ યાર્ડમાં 2100 રૂપિયાથી લઈને 2360 રૂપિયા, ભુજ માર્કેટિંગ યાર્ડમાં 2150 રૂપિયાથી લઈને 2365 રૂપિયા, ઊંઝા માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 3341 રૂપિયા અને જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડમાં 2200 રૂપિયાથી લઈને 2460 રૂપિયા ભાવ રહ્યો હતો.